આમ આદમી પાર્ટીની મુશ્કેલીઓ દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે ઈડીએ વધુ એક ધારાસભ્યની ધરપકડ માટે કોર્ટમાં અરજી કરી છે. આવો જાણીએ કોણ છે ધારાસભ્ય અને શું છે એમના પર આરોપો. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. Delhi liquor કૌભાંડ કેસમાં ધરપકડ કરાયેલા મુખ્યમંત્રી arvind kejriwal બાદ આમ આદમી પાર્ટીના અન્ય એક ધારાસભ્ય પર ધરપકડની તલવાર લટકી રહી છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અમાનતુલ્લાહ ખાનની તપાસ એજન્સી ધરપકડ કરવા માંગે છે. જો કે આ મામલો દિલ્હી લિકર કૌભાંડનો નથી, પરંતુ દિલ્હી વકફ બોર્ડ સાથે જોડાયેલા મની લોન્ડરિંગનો છે. ખરેખર ઈડીએ દિલ્હી વકફ બોર્ડમાં નિયુક્તિઓમાં કથિત અનિયમિતતા સાથે સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં આપ ધારાસભ્ય અમાનતુલ્લાહ ખાન વિરુદ્ધ અરેસ્ટ વોરંટની માંગ કરતા બુધવારે દિલ્હીના એક કોર્ટનો દરવાજો ખખડાવ્યો છે. ઈડીએ રાઉઝ એવેન્યુ કોર્ટમાં એક અરજી કરી છે, જેમાં તેણે આપ ધારાસભ્ય અમાનતુલ્લાહ ખાન વિરુદ્ધ બિનજામીન પાત્ર વોરંટ ઇસ્યુ કરવાની માંગ કરી છે. જો કે ઈડીના વકીલે આવેદનના સમર્થનમાં કેટલાક ડોક્યુમેન્ટ સબમિટ કરાવવા માટે સમય માંગ્યો છે. હાલ રાઉઝ એવન્યુ કોર્ટમાં આ મામલે આગામી સુનાવણી 18 એપ્રિલે થશે. જજે કહ્યું, અમાનતુલ્લાહ ખાન વિરુદ્ધ ઓપન એન્ડેડ બિનજામીન પાત્ર વોરંટ ઇસ્યુ કરવા માટે નવી અરજી પ્રાપ્ત થઈ છે. તેને નિયમો અનુસાર તપાસવામાં અને રજીસ્ટર કરવામાં આવે. ઈડીએ સમર્થનમાં કેટલાક ડોક્યુમેન્ટ સબમિટ કરવા માટે કેટલોક સમય માંગ્યો છે. અરજી પર સુનાવણી કરવામાં આવશે. અરજી અનુસાર તેને 18 એપ્રિલ 2024ના રોજ વિચાર માટે મૂકવામાં આવશે. તેના એક દિવસ પહેલા દિલ્હીની કોર્ટે ઈડી દ્વારા કરવામાં આવેલી અરજી પર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અમાનતુલ્લાહ ખાનને 20 એપ્રિલે તેની સામે હાજર થવાનો આદેશ આપ્યો છે. એજન્સીએ અરજીમાં દાવો કર્યો છે કે દિલ્હી વકફ બોર્ડ દ્વારા ગેરકાયદેસર ભરતી સાથે સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં ખાન કથિત રૂપે એજન્સીના સમન્સને અવગણી રહ્યા છે. ઈડીએ વધુમાં જણાવ્યું કે એડિશનલ ચીફ મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટ દિવ્યા મલ્હોત્રાએ ઈડીની ફરિયાદની નોંધ લીધી હતી અને કહ્યું હતું કે ઈડીની અરજીને ધ્યાનમાં રાખીને ખાનની સમન્સ આપવા માટે પૂરતા કારણો છે. કેન્દ્રીય તપાસ એજન્સીએ આરોપ લગાવ્યો હતો કે અમાનતુલ્લાહ ખાને આગોતરા જામીન માટે અરજી દાખલ કરીને અને તપાસમાં સામેલ ન થઈને કેસમાં સાક્ષીમાંથી આરોપીની ભૂમિકામાં આવી ગયા છે. આવી જ નવી માહિતી માટે જોડાયેલા રહો New Gujarati News પર.